આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે વાસણા બેરેજ પાસે આવેલી ફતેહપુરા કેનાલમાં ત્રણ યુવાનો જે અહીંયાથી સ્કોર્પિયો લઈને પસાર થતા હતા અને અચાનક આ ત્રણ યુવાનો કેનાલમાં લપસી ગયા છે આ ઘટનાના આજથી ત્રણ એક કલાક થઈ ગયા છે હજુ સુધી આ ત્રણ યુવાનો હજુ સુધી મળ્યા નથી ફાયર બ્રિગેડ અને વાસણા પોલીસ આ યુવાનો શોધકળ શરૂ કરી છે અને પરિવાર પણ અહીંયા આવીને શોધક ચાલુ કરી અમે પ્રાર્થના કરીએ છીએ કે આ ત્રણે ત્રણ યુવાનો સહી સલામત મળી જાય રહી સૈયદ અમદાવાદ

ચો પેટ્રોલ પેટ્રોલ જો ને આપ પેટ્રોલ પાંચ મે બેર્યા ગયો બસના બેર્યા પાંચમાં સામેથી અમે સર્ચ કરતા કરતા આખું હજીમન પૂરા પહોંચી ગયા થોડ થોડ દરમાં બધું કર્યું હાથ લાગ્યો લાગી ગયો લેત તમારી માર આઠ થી દસ જણાની ટીમ છે અત્યારે અને કામગીરી ચાલુ છે સવારે નવો બીજો સ્ટાફ આવશે એ લોકો પણ સવારે સ્ટાફ વધશે વધારે વધારે ટીમ આવશે અત્યારે એ ટીમ કામગીરી કરી રહી છે અને તમને જે કોલ મળ્યો તો એની પછી અત્યારે કેટલા કલાક થઈ ગયા હજુ તો હજુ સુધી તમારે આ શોધખોળ ચાલુ છે પણ સુધી કોઈ લગભગ છ વાગ્યાનો કે કંઈ પણ વ્યક્તિનું કોઈ પણ પત્તો નથી હજુ સુધી સાંજના છ વાગ્યાની આસપાસનો કોલ છે લગભગ અને અત્યારે રાતના લગભગ બાર સાડા થયા છે હજી શોધખોળ ચાલુ છે હજી સુધી કોઈ વ્યક્તિની ભાળ મળી નથી બધી કેનાલમાં પાણી પણ ચાલુ છે પાણી ચાલુ છે કે બંધ કરાવી છે પાણી ઉપરથી બંધ કરાયેલું છે પણ પાણીનું વેણ હજી ચાલુ જ છે એટલે પાણીની પ્રમાણ ઘટેલું ઘટેલું છે પણ પાણી વહેતું છે અત્યારે શું લાગે છે આ બાળકો કેનાલમાં જ સ્કોર્પિયોની સાથે પડી ગયા તો કેનાલમાં જ હશે કે કદાચ ના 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 એટલે કેનાલની અંદર જ કદાચ હોઈ શકે છે પણ આગળ તણાઈ ગયા હોય એવું બની શકે એટલે શોધખોળ ચાલુ છે કંઈ છેલ્લું લોકેશન એમનું કાંઈ પોલીસ દ્વારા ટેસ્ટ કરવામાં આવ્યું હતું તો ક્યાં સુધીની બતાવી હતી એ બાબતની કોઈ માહિતી નથી હાલ હું અત્યારે બાર વાગી જાઉં ઘનશ્યામ વાઘેલા સ્ટેશન ફાયર ઓફિસર ભોપલ શું ઘટના બની જાય સર ફત્યાવાડી કેનલની અંદર સ્કોર્પિયોની અંદર ત્રણ બાળ ત્રણ જણા સ્કોર્પિયો સાથે અંદર પડેલા સ્કોર્પિયો બહાર કાઢી લીધેલી છે ત્રણ માણસોની શોધખોળ ફાલ ચાલુ છે કેટલા વાગે ની ઘટના કે લગભગ 6 વાગે આશ્વાસન બનાવ છે ના ત્યારે વાગ્યા સુધી અમારે કોઈ વાત હજી સુધી કોઈ મળેલ નથી શોધખોળ ચાલુ છે પતેવાડી કેનાલ થી ચીકુવાડી સાઇફન સુધી શોધતા શોધતા બંને બનેશાઈ આયલે છે હજી સુધી કોઈ

મને માહિતી પ્રાથમિક માહિતી બહારથી થી એવી મળી ચાલરિયા કઈ નામનો વ્યક્તિ વ્યક્તિએ પાંત્રીસો રૂપિયાના નજીવા ભાડા માટે ટૂંક છોકરાને છોકરા જોખમમાં જીવ જોખમ માં મૂકી દીધો કેટલી સત્તર વર્ષ હજુ ભણતો હતો આ વિસ્તારમાં એ જ ખબર નથી પડતી કે ગાડી એને પેલા તો કોઈ જાલારી નામના વ્યક્તિ ગાડી આપી છે કોણે કોણે અપાવડાવી છે એ ખબર નથી અમને તો અમને અહીંયા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ બની છે આ બનાવ બની ગયો છે અત્યારે હાલમાં જો ચાર કલાક ઉપર જ થઈ ગયા છે આ બનાવ બન્યો પણ હજુ સુધી કોઈ પણ ત્રણેમાંથી એકને કોઈ પણ ભાળ મળી નથી મળી નથી અને કોઈ પણ ફાયર બ્રિગેડની ટીમ હજુ સફળ નથી સફળ નથી ફાયર બ્રિગેડની ટીમમાં હજુ સફળતા નથી મળી તો તમે શું ફાયર બ્રિગેડ છે શું આપે હું એ જ અપેક્ષા રાખું કે જેને એમ જેમ મને જરૂર થોડી ટીમ વધારે અને આનું રેસ્ક્યુ ઝડપથી કરે અને અમને અમારા બાળકોની ભાળ આપે કે શું છે અમને

પતોન જણા હતા એની સેવા કોઈ બહારથી કોઈ વિડિયો ઉતારતો એવું એવું મને જાણવા મળ્યું કે બહારથી કોઈ વિડીયો ઉતારતો એવું પણ કોણ છે છોકરો એ છોકરો કોઈ સામે આવે તો સાચું તથ્ય બહાર આવે તો શું વસ્તુ બની કેવી રીતે બની શું થયું આ કોણ હતું ચલાવતું તું કોણ છે બધું ખ્યાલ આવે ના આйно કેટલા જાણ મને સાત વાગ્યે જાન ભાઈ તમને જાણ જેમ છો નામનો છોકરો તો એનો ફોન આયા મારી પર ધંકા લાયક ચિંન થઈ ગઈ વચનો વાસણા બેરેજ પાસકે એટલે અમે તાત્કાલિક અહીંયા આવી ગયા એનો ભાઈબંધ જ છે યક્ષનો આ બધા ઘટના ના એ મને ખબર નથી કે હાજર હતો કે નહીં એ એને ફોન કર્યો કે અમે ઘટના સ્થળે હાજર છીએ આ વસ્તુ બનેવું બની ગયો છે તો લાલચમાં ગાડી આપી દીધી તો તમે શું કહેવા હું તો કે સદંતર ખોટું છે આવી રીતે અપાય જ નહીં કોકના છોકરાનો જીવ જોખમમાં મૂકવાની આ એક ક્યાં ખાલી નજી નજીવા ભાડા માટે આવી રીતે કોઈના છોકરા જીવ જોખમમાં મૂકી દેવાનો સરકારને પોલીસને વિનંતી કરું છું આની ઉપર એક્શન લે અને કડકમાં કડક કાર્યવાહી કરે કે બીજી વાર કોઈ કોઈ પણ વ્યક્તિ જોડે કોઈ પણ દીકરા દીકરી જોડે આ વસ્તુ ના બને આ બનાવ ના બને આવો કરશું કરશું જ અમે કેમ ના કરીએ એક બે પૈસા થી પાંચ પૈસાની લાલચ માટે આ કેટલા અંશે વ્યાજબી છે સરકાર પોલીસ ઉપર સખત એક્શન લે કડક કાર્યવાહી કરે તો જ સમાજમાં કંઈક નવો મેસેજ થાય બીજા કોઈ આવી રીતે કોઈના દીકરા દીકરી ના આવે મારે એક જ દીકરા